હા મિત્રો, હું છું Bhavesh patadiya, જય માતાજી. તો આજે આપણે આવ્યા છે જડેશ્વર.
નાથાભાઈ રવજીભાઈ ગોરિયા ગોરિયાથી પધાર્યા છે, એમના તરફથી પાંચસો રૂપિયા મળે છે.
જડેશ્વર સમૂહ લગ્ન છે, ત્રીસ છોકરીઓના સમૂહ લગ્ન છે. અને એવું નથી કે ગમે તે જ્ઞાતિની છોકરી હોય તો એના લગ્ન પણ કરી દેવામાં આવે છે અહીંયા સમૂહ લગ્નમાં.
ધન્યવાદ. પરમાર રઘુરામ પરમારભાઈ યુવાશ્રી કાછિયાપાડા, એમના તરફથી પાંચસો રૂપિયા મળે છે.
તો આપણે આવ્યા છે સમૂહ લગ્નમાં, તો તમે જોઈ શકો છો ત્રીસ છોકરીઓના સમૂહ લગ્ન છે.
ધન્યવાદ.
અને પબ્લિક તમે જોઈ શકો છો મિત્રો કે પબ્લિક કેટલું છે સમૂહ લગ્નમાં. એવું નથી કે કોઈ પણ ગમે તેટલી જાનના માણસો આવી શકે છે, કોઈ બંધણી નહીં
અશ્વિનભાઈ રાવલ ગાયત્રી ગ્રુપ, તમને વિનંતી કરીશ આજના પ્રસંગે એમના તરફથી પ્રેરણાત્મક આશીર્વચન આપશો.
કે પચીસ ત્રીસ માણસ આવીને મેરેજ કરાવી જાય. ગમે એટલા માણસો આવે, બસો લઈ લઈને આવેલા છે માણસો જાનમાં.
અરવિંદભાઈ સોરાણી ઝાલા સાહેબનું સ્વાગત કરી રહ્યા છે. આપણે તાળીના ગગડાટથી વધાવી. વિક્રમભાઈ સોરાણીના ભાઈ છે અરવિંદભાઈ સોરાણી, એ સ્વાગત કરી દઈએ. વાહ ભાઈ. અને આ પ્રસંગે કિશોરસિંહને હું વિનંતી કરીશ, આજના આ પ્રસંગને ઉપસ્થિત જે પોતાનું પ્રેરણાત્મક વક્તવ્ય આપણને પીરસશે. શિવાન તીર્થભાઈ જાદવ, શિવાન તીર્થભાઈ જાદવ, એમના તરફથી પાંચસો વાહ કિશોરસિંહ. શિવાજી સેના મોરબી જિલ્લા પ્રમુખ ભાઈ ભરતભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. પધારો, ધન્યવાદ ભરતભાઈ. પાંચસો રૂપિયા. કાશીભાઈ પ્રેમજીભાઈ ગોપિયા, એમના તરફથી બસો રૂપિયા. એમની સાથે પ્રભારી શિવાજી સેના દાનસિંહભાઈ દેવજીભાઈ કાંગડિયા.